નમસ્કાર, Gujarat First ના પૉડકાસ્ટ સ્ટુડિયો સાથે હું છું કુશાગ્ર. ઓમ બ્રહ્મક્ષત્રાય વિદ્મહે ક્ષત્રિયાંતાય ધીમહિ તન્નો રામ પ્રચોદયાત. જય પરશુરામ. અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા અને આ દિવસે ભગવાન પરશુરામના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર, હૈહવ કુળના નાશ કરનાર અને પૃથ્વીને 21 વાર ને ક્ષત્રિય કરનાર ભગવાન પરશુરામ. ભગવાનનું આ અવતાર ખૂબ જ રસપ્રદ છે. બ્રાહ્મણ કુળમાં જન્મ અને કર્મે ક્ષત્રિય. ભગવાન પરશુરામને યાદ કરો એટલે પરશુધારી ક્રોધિત ભગવાનનું ચિત્ર સામે આવે છે. શા માટે તેમણે પોતાની જ માતાનું શીશ કાપ્યું? શા માટે ક્ષત્રિયોનો સંહાર કર્યો? શું હતું તેમના અવતાર પાછળનું કારણ અને શું છે અન્ય પરશુરામજી સાથે જોડાયેલી કથા જે ઘણા લોકો નથી જાણતા? ચાલો ત્યારે આજના વિશેષ પોડકાસ્ટમાં જાણીશું ભગવાન પરશુરામ સાથે જોડાયેલા અનેક તથ્યો અને આજે મારી સાથે જોડાયા છે ડોક્ટર નયન ઝા, કે જેઓ આધ્યાત્મિક પ્રવક્તા, ગીતાના પ્રચારક છે, જેમણે ગ્રંથ કાવ્યમાં પીએચડી કરી છે અને સાથે જ કથાકાર પણ છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નયનભાઈ.
નમસ્કાર કુશાગ્રભાઈ અને Gujarat First ના તમામ દર્શક મિત્રોને જય પરશુરામ.
નયનભાઈ, સૌથી પહેલા તો પ્રશ્ન એ કરીશું કે હવે વૈશાખની શરૂઆત થઈ છે. વૈશાખ મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અખાત્રીજ પરશુરામજીનું અવતરણ થયું. અનેક એવા જે અવતરણ છે તે આ મહિનામાં થયા છે. વૈશાખનું મહત્વ કેટલું માનીએ?
કુશાગ્રભાઈ, શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણએ એવું કીધું કે માસાનામ માર્ગશીર્ષોસ્મી, કે મને જો કોઈ પ્રિય માસ હોય ને તો માર્ગશીર્ષ માસ છે. પણ વિષ્ણુ પુરાણની અંદર ભગવાન વિષ્ણુ સ્વયં વૈશાખ મહિનાનું મહત્વ દર્શાવે છે. અને વૈશાખ મહિનાનું મહત્વ એટલા માટે છે કે ભગવાનના જે 24 અવતારો થયા એ 24 અવતારોમાંથી 6 અવતાર એવા છે ભગવાનના કે જે વૈશાખ માસની અંદર થયા છે. એટલે એ રીતે પણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ તરીકે પણ વૈશાખનું એક અલગ જ મહત્વ છે. સ્વાભાવિક છે, આપણને પ્રશ્ન થાય કે ભગવાનના કયા કયા અવતારો વૈશાખ માસમાં થયા? તો ભગવાનના 10 અવતારમાંથી પૂર્ણ મનુષ્ય રૂપે જો કોઈ પ્રથમ અવતાર થયો હોય ને તો એ છે પરશુરામ અવતાર, જેને આપણે અક્ષય તૃતીયા અખાત્રીજ તરીકે જેનો આપણે ઉલ્લેખ કરી છે અને જેના સંદર્ભમાં આજે આપણે બેઠા છે. કારણ કે ભગવાનનો પહેલો જે અવતાર થયો આપણને ખબર છે કે ભાઈ એ મત્સ્ય અવતાર થયો 10 અવતારમાં. બીજો થયો છે કુર્મ, ત્રીજો ભગવાનનો જે અવતાર થયો છે વરાહ, ચોથો અવતાર ભગવાનનો વામન. તો ભગવાનનો જે પૂર્ણ મનુષ્ય અવતાર જેને કહેવાય કે તમે હમણાં વાત કરી કે વિષ્ણુનો છઠ્ઠો અધ્યાય પરશુરામ, તો એ વૈશાખ માસમાં. નૃસિંહ અવતાર 14ના દિવસે, બરોબર. તો ભગવાનનો નૃસિંહ અવતાર જે થયો, નર અને સિંહનું, હું પૃથ્વીમાં ન મરું, જમીનમાં ન મરું, એ જે અવતાર નરસિંહ અવતાર.
ત્યારબાદ બુધ અવતાર, પૂર્ણિમા આવશે આપણે બુદ્ધ પૂર્ણિમા, કુર્મ અવતાર, નારદ અવતાર, હરિગ્રીવ અવતાર અને સાથે સાથે સીતા નવમી પણ આ વૈશાખ માસમાં આવે છે. શંકરાચાર્ય જયંતિ એ પણ હવે નજીકના સમયમાં આવશે. તો આખો વૈશાખ માસ એવું કહેવાય કે ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ માટેનો મહિનો છે.
એમણે અવતરણ કર્યું. તો અક્ષય તૃતીયાનું મહત્વ કેટલું છે તે પહેલા આપની પાસેથી જાણી લો, કેમ કે અક્ષય તૃતીયાના દિવસે અનેક એવા ઘણા કાર્યો હોય છે, ધાર્મિક કાર્યો, તે પણ શુભ કાર્યો કરાય છે.
પહેલા તો અક્ષય શબ્દનો અર્થ થાય છે ન ક્ષય ઇતિ અક્ષય, જેનો ક્યારેય નાશ થતો નથી. આમ એવું કહ્યું કે માણસ જ્યારે પુણ્ય કરે ને તો પુણ્યનો નાશ થાય, અને ગીતામાં એવું કહ્યું કે પુણ્ય ક્ષય મૃત્યુ લોકમ વિશંતિ, અને માન્ય પુણ્યનો ક્ષય થાય એટલે ફરી પાછું એને કંઈક ને કંઈક તકલીફોની શરૂઆત થાય. પણ અક્ષય તૃતીયા પહેલા તો એના ઘણા બધા કાળક્રમ, આપણે ઇતિહાસ કે આપણું પૌરાણ સાથે એને વણવું તો અક્ષય તૃતીયાના દિવસે જ કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને અક્ષય પાત્રનું દાન કર્યું હતું. અગસ્ત્ય ઋષિ જ્યારે જાય દ્રૌપદી આગળ ભિક્ષા માંગવા માટે, આખું પાત્ર ખાલી, એક ચોખાનો દાણો, અને એમાંથી બધા જ બ્રાહ્મણોનું પેટ ભરાય, એ જે આખી કથા છે અક્ષય તૃતીયાની. બીજું, આ જ દિવસે એવું કહેવાય છે કે મા ગંગાનું પૃથ્વી ઉપર અવતરણ થયું હતું અક્ષય તૃતીયાના દિવસે જ. આમ તો ગંગા દશમી પૃથ્વી પર આવ્યા, પણ સ્વર્ગથી શિવના મસ્તક ઉપર એ જે આખી ગંગાની ધારા છે કે ભગીરથના સગરના 100 પુત્રોની જે વાર્તા છે, તો ગંગાનું પ્રાગટ્ય. બીજું, અક્ષય તૃતીયાનું એક ત્રીજું પણ એક મહત્વ એવું છે કે અન્નપૂર્ણા માતાનો પણ પ્રાગટ્ય ઉત્સવ આજના દિવસે માનવામાં આવે છે, અક્ષય તૃતીયાના દિવસે. ચાર ધામ, એમાં બદ્રીનાથનું જો કમાડ ઉઘડાવવાની જે આજના દિવસે જ મહત્વ છે કે અક્ષય તૃતીયાના દિવસે બદ્રીનાથ ચાર ધામમાંનું એક મુખ્ય ધામ, એમાં ભગવાન શિવના એક કમાડ ઉઘાડીને શિવના દર્શનની જે પ્રક્રિયા છે એ અક્ષય તૃતીયાના દિવસે થાય છે. બીજું, અક્ષય તૃતીયાના દિવસે એવું પણ કહેવામાં આવે છે કે જગન્નાથજી મહારાજની જે રથયાત્રા નીકળશે પુરીમાંથી, એ રથનું બનાવવાનું કાર્ય, રથ નિર્માણનું કાર્ય એ આજના દિવસથી એનો પ્રારંભ થાય છે જગન્નાથજીની અંદર. એવું કહેવાય છે કે આજના દિવસે બ્રહ્માના પુત્ર અક્ષય, એમનો પણ પ્રાગટ્ય ઉત્સવ એમ છે કે ભાઈ આજના દિવસે થયો. હયગ્રીવ અવતાર, નરનારાયણ અવતાર ભગવાનનો, એ પણ આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે જ એનું પ્રાગટ્ય. તો અક્ષય ઘણા બધા સંદર્ભમાં આજના દિવસનું એક વિશેષ મહત્વ છે. ધાર્મિક મહત્વ તો છે કે આજના દિવસમાં કરેલું દાન, આજના દિવસમાં કરેલું તપ, આજના દિવસમાં કરેલું કંઈ પણ સારું કાર્ય એ અખંડ રહે છે. એટલા માટે આ દિવસનું એક અલગ જ અનેરું મહત્વ છે.
અક્ષય તૃતીયાનું મહત્વ એટલે જ વણજોયું મુહૂર્ત પણ અક્ષય તૃતીયાને કહેવાય.
વણજોઈ મુહૂર્ત કહેવાય છે 100%.
બીજી વાત, અક્ષય તૃતીયાના દિવસે જ્યારે આપણે વાત કરીએ, પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરીએ, પરશુરામ ભગવાનનું અવતરણ આ પૃથ્વી પર એના પાછળનું કારણ શું? શા માટે ભગવાન વિષ્ણુએ શ્રી હરિ અવતાર લીધો?
જો શ્રી હરિના જેટલા પણ અવતારો થયા એમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં બહુ સ્પષ્ટ ભગવાને પોતાના અવતારવાદની વાત કરી છે કે ભાઈ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. તો ભગવાન જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર જન્મ લીધો છે, એકમાત્ર કારણ છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ. જે આસુરી વૃત્તિ આ સંસારમાં વધતી ગઈ અને આસુરી વૃત્તિ અસુર તત્વને જે ડામવાની જે ક્રિયા છે એ ભગવદ પ્રાગટ્ય વગર શક્ય નથી. એટલે પરશુરામનો જન્મ પણ આ જ નિમિત્ત માત્ર, આસુરી વૃત્તિ જ્યારે વધવા લાગી આ પૃથ્વી ઉપર, અને એમાં ખાસ કરીને એની પાછળનું જે મુખ્ય હેતુ છે સહસ્રાર્જુન કાર્તવીર્ય, એનું જે આ પૃથ્વી પરનો લોકોનો એટલે એણે જે પ્રકોપ કર્યો લોકો ઉપર, એને ડામવા માટે ભગવાન પરશુરામનો જન્મ થયો છે. અને આખી કથા આ પ્રમાણે છે.
ભગવાન પરશુરામની વાત કરતા હોય ત્યારે આપણે એક બ્રાહ્મણોની પણ યાદ આવે. બ્રાહ્મણોના આરાધ્ય કહેવાય, એમને ગુરુ તરીકે પૂજતા હોય છે અને એક ગૌરવ પણ બ્રાહ્મણો અનુભવે છે. તો બ્રાહ્મણના ગુરુ તો માનવામાં આવે છે, પરશુરામજીનું કેટલું મહત્વ બ્રાહ્મણો માટે રહેલું છે?
જો બ્રહ્માએ પુરુષ સૂક્તની અંદર એક મંત્રમાં એવું કીધું કે બ્રાહ્મણોશ્ચ મુખમાસીત બાહુ રાજન્ય. ભગવાન બ્રહ્મા પોતે એવું કહે છે કે બ્રાહ્મણો છે ને મારા મુખ છે, અને બ્રાહ્મણો એ જન્મજાત ગુરુ છે. એટલે બ્રાહ્મણોમાં જે ગુણો હોવા જોઈએ સહજ રીતે પરશુરામમાં હતા. હવે બ્રાહ્મણોને તમને ગુણોની વાત કરું તો 6 ગુણો બ્રાહ્મણોમાં હોવા જોઈએ. ધર્મ એવું કહે છે કે પઠન, પાઠન, યજન, યાજન, દાન અને પ્રતિગ્રહ, આ બ્રાહ્મણના 6 ગુણો છે. આ છણે ગુણોથી યુક્ત જે છે એ બ્રાહ્મણ છે. બ્રાહ્મણનું કાર્ય હતું આશ્રમ વ્યવસ્થાને જાળવવાનું. ભૃગુ એ પણ આશ્રમ વ્યવસ્થા જાળવી, ઋષિકે આશ્રમ વ્યવસ્થા જાળવી, જે આપણા ઋષિ મુનિઓ થઈ ગયા એમણે આશ્રમ વ્યવસ્થા જાળવી, અને બ્રહ્મકર્મ એ પણ બ્રાહ્મણનું એક મહત્વનું કર્મ છે. આ ઉપરાંત દમ, તપ, શૌચ, શાંતિ, આર્જવ, જ્ઞાન, વિજ્ઞાન અને આસ્તિક્યપણું, આ બધા ગુણો બ્રાહ્મણમાં છે. પરશુરામ વિશેષ કરીને બ્રાહ્મણોના ગુરુ એટલા માટે માનવામાં આવે છે કે પોતે બ્રાહ્મણ હોવા છતાં અન્યાયની સામે પોતે લડ્યા છે.
અને એ રીતે પણ એ બ્રાહ્મણોના આપણા બધાના ગુરુ છે.
જો એક વીર યોદ્ધા કર્ણની પણ વાત કરીએ, તે પણ કલામાં પારંગત હતા, છતાં પણ પરશુરામજીનો એક શ્રાપ હતો કર્ણને. તે શ્રાપ શું હતો કે જેને લઈને જે વીર યોદ્ધા કર્ણ છે તેની પણ પરાજય થયો?
મહાભારતની અંદર પરશુરામનો એક સિદ્ધાંત હતો કે ફક્ત એ બ્રાહ્મણ જે પુત્ર હશે એને જ પોતે અભ્યાસ કરાવશે, એ સિવાય પોતે કોઈને અભ્યાસ નહીં કરાવે. આમ જોઈએ ને તો પરશુરામે ઘણા બધા વિદ્યાર્થીઓને સ્નાતક બનાવ્યા, શાસ્ત્ર અને શસ્ત્રનું જ્ઞાન આપ્યું, પણ મુખ્ય એમના ચાર શિષ્ય. નંબર 1 પિતામહ ભીષ્મ. તમને એવો પ્રશ્ન થાય કે ભીષ્મ તો ક્ષત્રિય છે, છતાં પણ કેમ એમને ક્ષત્રિય તો ના પાડી હતી પરશુરામે કે હું નહીં ભણાવું? પણ પિતામહ ભીષ્મના પિતા ક્ષત્રિય હતા શાંતનુ, પણ માતા કોણ હતી? ગંગા. એટલે એ રીતે પોતે શિષ્ય તરીકે ભીષ્મનો સ્વીકાર કરે છે. ચાર મહત્વના શિષ્ય, એક ભીષ્મ, બીજું દ્રોણાચાર્ય જે પરશુરામ સાથે ભણ્યા, કર્ણ, અને ચોથા આપણા છેલ્લો અવતાર જે ભગવાનનો થશે કલ્કી અવતાર, જે કળિયુગમાં ગુરુ બનશે પરશુરામ એના. આ ચાર મુખ્ય શિષ્ય છે. એ શિષ્યને એવું જ્ઞાન હતું કે ક્યારેય કોઈનાથી પરાજય નહીં થાય. તમે મને પ્રશ્ન કર્યો છે કર્ણ વિશે. કર્ણ ક્ષત્રિય હોવા છતાં સૂતપુત્ર તરીકે ઘણું બધું અપમાન એણે સહન કર્યું. ઘણા બધા લોકો સાથે એને ભણવાની ઈચ્છા હતી, પોતે દર દર આશ્રમ આશ્રમ ભટક્યા, પણ કોઈએ કર્ણને શિક્ષા ના આપી. એટલે કર્ણને એવું થયું કે ભાઈ હવે મારે એક જ ઉપાય છે, મારે જૂઠું બોલીને મારી જે મુખ્ય મારી જે વિચારધારા છે કે મારું જે મુખ્ય મારો સૂતપુત્ર તરીકેની મારી આઈડેન્ટિટી છે, એ આઈડેન્ટિટી મારે ખોટું બોલીને પણ મારે જ્ઞાન મેળવવું પડશે. એ પરશુરામના આશ્રમમાં જાય છે. પરશુરામને પોતાને એક બ્રાહ્મણ પુત્ર તરીકેની એ પોતાની ઓળખ આપે છે, કર્ણ, કે હું બ્રાહ્મણ પુત્ર છું, મને જ્ઞાન આપો. પરશુરામે અસ્ત્ર શસ્ત્રનું જ્ઞાન આપ્યું કર્ણને. ઘટના એવી બની કે એક દિવસ પરશુરામ પોતે કર્ણ સાથે જંગલમાંથી પસાર થતા હતા. પરશુરામ થોડો થાક લાગ્યો, બપોરનો સમય, એટલે આરામ કરવા માટે વિચારે છે. આજુબાજુમાં જોયું જંગલમાં એક વૃક્ષની નીચે બેઠા. હવે કર્ણએ કીધું ગુરુને કે ગુરુ તમને થાક લાગ્યો છે, કામ કરો, મારા ખોળામાં માથું મૂકીને તમે સૂઈ જાઓ. ગુરુને ઊંઘ આવી ગઈ. કર્ણ બેઠા હતા. એટલામાંથી એક બહુ ઝેરી કીડો જેને કહેવાય એ આવી અને કર્ણના પગને કરડે છે. હવે કર્ણ પોતે ગુરુ ભક્ત, વિચારે કે જો હું કંઈક હલીશ તો મારા ગુરુની નિંદ્રાનો ભંગ થશે, એટલે એ પોતે હલ્યા નહીં, આમ ને આમ બેસી રહ્યા જ્યાં સુધી પરશુરામ ભગવાન નિંદ્રામાંથી મુક્ત નથી થતા ત્યાં સુધી.
ધીરે ધીરે લોહી વહેવા લાગ્યું. એ લોહી પરશુરામના હાથ સુધી ગયું. ઊંઘતા હતા ખોળામાં, જોયું તો લોહી, જાગ્યા. હવે જો બ્રાહ્મણનો દીકરો હોત, પરશુરામ વિચારે છે, તો એમાં સહન શક્તિનો અભાવ હતો. બ્રાહ્મણનો દીકરો આ લોહી જોઈને કે કીડો કરડે કે આટલો સહન ના કરી શકે કદાચ. એટલે પૂછે છે કર્ણને કે ભાઈ, તું બ્રાહ્મણ તો છું નહીં, તારી વાસ્તવિક ઓળખ શું? જો તું બ્રાહ્મણ હોત તો તરત મને ઉઠાડી દીધો હોત, તું સહન ના કરી શક્યો હતા આ દુઃખ, આ દર્દ. એટલે કર્ણ પોતાની સાચી ઓળખ આપે છે. પરશુરામ ગુસ્સે થયા અને કર્ણને શ્રાપ આપે છે કે હે કર્ણ, તે મારાથી ખોટું બોલીને વિદ્યા લીધી છે. છેલ્લી ઘડીએ જ્યારે તને જરૂર પડશે ને ત્યારે આપેલી બધી મારી વિદ્યા એ તું ભૂલી જઈશ. અને મહાભારતમાં છેલ્લી એ જ થાય છે સાહેબ. આ કર્ણ હોત તો મહાભારતનું પરિણામ અલગ હોત, પણ મહાભારતમાં કર્ણની આખી જેને કહેવાય કે દુઃખદ એના પરિસ્થિતિ એવી હતી કે જો મહાભારતમાં કર્ણને યુદ્ધ વિદ્યા યાદ હોત તો આજે એનું પરિણામ અલગ હોત.
ને પણ એક પ્રસંગ છે કે જેની અંદર ભગવાન પરશુરામ રાવણને બચાવે છે અને શિવજી તેમને આજ્ઞા આપે છે કે જઈને રાવણને બચાવો. તે શું પ્રસંગ હતો?
વિષ્ણુ પુરાણની અંદર આ કથા વર્ણિત છે. શિવના બે પરમ ભક્ત પરશુરામ અને રાવણ. એક વખત એવું બને છે કે રાવણ નર્મદા નદીના કિનારે નદીમાં પાણીમાં અંદર ઊભા રહીને ભગવાન શિવની આરાધના કરતા હતા, તપ કરતા હતા. એવા સમયે સહસ્રબાહુ કાર્તવીર્ય અર્જુન એ નૌકા વિહાર પોતાના એ કાફલા સાથે ત્યાંથી નીકળે છે અને એ નૌકા વિહાર દરમિયાન ત્યાં રાવણને ખલેલ પહોંચે છે. એટલે રાવણ અને સહસ્રબાહુ આ બંને વચ્ચે ત્યાં ઉગ્ર બોલાચાલી થાય છે અને એ બંને વચ્ચે યુદ્ધ થયું, રાવણ અને સહસ્રબાહુ વચ્ચે. હજારો ભુજાઓનું હાથ દત્તાત્રેયની કૃપાથી મળેલું સહસ્રબાહુને. એટલે યુદ્ધમાં સહસ્રબાહુ પોતે રાવણને બંદી બનાવે છે અને મહેશવતી એની જે નગરી હતી એમાં એને લઈ ગયા અને જેલખાનામાં પૂરી દીધા. પોતે શિવના ઉપાસક રાવણ જેલમાં પણ શિવની ઉપાસના તો ચાલુ ને ચાલુ જ રાખે છે. શિવ એના ઉપર પ્રસન્ન થયા. ભગવાન શિવે ધનુર્વિદ્યાનો અભ્યાસ પરશુરામને કરાવ્યો હતો અને પરશુરામ એ વખતે કહે છે કે મહાદેવજી, મારે તમને ગુરુ દક્ષિણા આપવી છે. તો કે ગુરુ દક્ષિણા હમણાં નથી જોઈતી, સમય આવે હું માંગી લઈશ. પરશુરામે કીધું સારું.
શંકરને ખબર પડી કે મારો ભક્ત રાવણ સહસ્રબાહુ કાર્તવીર્ય કે અર્જુનના આ રીતે જેલમાં છે, એટલે પરશુરામને બોલાવે છે. પરશુરામ કહે છે કે મહાદેવજી આદેશ આપો. તો કહે છે કે ભાઈ આપણે ગુરુ દક્ષિણાની જે વાત કરી તેમાંથી અડધી ગુરુ દક્ષિણા તારે મને આપવાની છે. તો કે અડધી ગુરુ દક્ષિણા માંગો, શું આપું? તો કે તારા જેવો જ મારો જે પ્રિય ભક્ત સહસ્રબાહુની જેલમાં એમ કે છે દશાનંદ રાવણ, અને તારે એને એમ કે એમાંથી મુક્ત કરાવવાનો છે. ગુરુના કહેવાથી, મહાદેવજીના કહેવાથી પરશુરામ સહસ્રબાહુ સાથે ત્યાં યુદ્ધ કરે છે, એના સૈનિકો સાથે યુદ્ધ કરે છે અને રાવણને સહસ્રબાહુના જેલમાંથી મુક્ત કરાવે છે.
બંદીમાંથી મુક્ત કરાવીને છોડાવી દે.
હા, છોડાઈ અને પોતાનું જે રાજ્ય હતું લંકા પાછું ત્યાં એને પ્રસ્થાપિત કરે છે.
પરશુરામજી વિષ્ણુના એકમાત્ર એવા અવતાર છે કે જે સદૈવ ચિરંજીવી છે અને હજુ પણ આમ કહેવાય છે કે તે ચિરંજીવી છે, અત્યારે કળિયુગમાં પણ છે. અને ચિરંજીવીનું વરદાન મળ્યા પાછળની તેમની કથા શું હતી?
હા, વિષ્ણુ પુરાણની અંદર જ્યારે ભગવાને વામન અવતાર લીધો ને ત્યારે બલિ રાજા ભગવાનને સર્વસ્વ દાન કરી દે છે. પૃથ્વી ત્રણ ડગલામાં આખું પૃથ્વી, આકાશ અને પાતાળ. હવે પૂછે છે બલિ રાજાને ભગવાન વિષ્ણુ કે ભાઈ તે તો બધું મને આપી દીધું છે, તારી કોઈ ઈચ્છા ખરી હવે? પછી ભગવાન એને આ પૃથ્વી પર આશીર્વાદ આપે છે વિષ્ણુ ભગવાન કે તું ચિરંજીવી રહીને આ પૃથ્વી ઉપર રહીશ, તો તારી કોઈ ઈચ્છા ખરી? એટલે બલિ રાજા ભગવાન વિષ્ણુ પાસે એવું માંગે છે કે હું આ પૃથ્વી પર જો ચિરંજીવી રહું તો મારી સાથે સાથે તમે પણ આ પૃથ્વી ઉપર મારી સાથે સાથે ચિરંજીવી બનીને રહેવા જોઈએ. હું જ્યારે ઉઠું, જાગું, મને આપના દર્શન થવા જોઈએ, આપ પણ મારી સાથે સાથે આ પૃથ્વી પર રહેવા જોઈએ. આવા બલિ વિષ્ણુ ભગવાન પાસે આશીર્વાદ માંગે છે અને એ આશીર્વાદના ફળ સ્વરૂપ જે સાત ચિરંજીવીની કથા છે, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાંશ્ચ વિભીષણ કૃપ પરશુરામશ્ચ સપ્તે તે ચિરજીવીન, માં બલિ પણ છે અને પરશુરામ પણ છે.
પરશુરામ.
એક જ એવા દેવ છે પરશુરામ જે સતયુગમાં પણ હતા. મેં કીધું ને કે ગણેશનું એક કથા છે, હું વચ્ચે ત્યાં વર્ણવી લઉં.
હમ હમ
એક દંતની જે કથા છે ને ગણેશની, એ પણ પરશુરામ સાથે સંકળાયેલી છે.
હમ
કુશાગ્રભાઈ, એક વખત ભગવાન પરશુરામ શિવને મળવા ગયા. શિવ સમાધિગ્રસ્ત હતા.
હમ
એટલે સ્વાભાવિક છે, ગણેશે રોક્યા પરશુરામને, એટલે ગુસ્સો આવ્યો પરશુરામને, અને પરશુરામે ગણેશ ઉપર પોતાનું જે શિવનું જ મળેલું શસ્ત્ર પરશુ ફેંક્યું. પિતાનું જ આ શસ્ત્ર, એટલે ગણેશ સ્વાભાવિક છે પોતાના શરીર ઉપર એનો ઘા ઝીલે છે અને ગણેશનો એક દાંત ત્યાં તૂટી જાય છે. અને જે એક દંતની જે કથા છે ગણપતિની, એ સતયુગમાં હતી. તો સતયુગમાં પણ જો કોઈ દેવ હોય જીવિત તો પરશુરામ. ત્રેતાયુગમાં પણ છે વામન અવતાર, આપણે પરશુરામ અવતાર અને રામ અવતાર. દ્વાપરમાં કૃષ્ણ અવતાર. કૃષ્ણ અવતાર સાથેની પણ એક કથા એવી છે કે જ્યારે રામ રામા અવતારમાં જન્મ લેવાના હતા ત્યારે ભગવાન વિષ્ણુનું જે સુદર્શન ચક્ર હતું ને એ સાચવવાની જવાબદારી પરશુરામને આપી હતી. અને જ્યારે કૃષ્ણ અવતાર થયો ત્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં જઈને પરશુરામ એ સુદર્શન ચક્ર કૃષ્ણને પરત કરે. એટલે વિચાર કરો કે કેટલી મોટી જવાબદારી પરશુરામને મળી હતી. અને કળિયુગમાં તો કલી અવતાર જ્યારે થવાનો છે ત્યારે પણ ગુરુ તરીકે એ પોતે પ્રસ્થાપિત થવાના જ છે. તો આ ચારેય યુગમાં પરશુરામ જેને કહેવાય કે એમનું અસ્તિત્વ છે.
એક શિવ પરમ ભક્ત અને બીજા શિવંશ કહેવાય એવા હનુમાનજી પણ ચિરંજીવી છે. હનુમાનજી અને પરશુરામજી વચ્ચે પણ એક યુદ્ધના એક પ્રસંગ છે, તે શું છે?
હા, જો આની કથા પણ પુરાણોમાં જાણવા મળે છે. પરશુરામનો જે સ્વભાવ હતો કે પૃથ્વીને કોઈ પણ ક્ષત્રિય કે આ પૃથ્વી ઉપર ટકવા ના જોઈએ, એણે અસુર વૃત્તિ ધરાવતા ક્ષત્રિય જે પણ કહેતા એમનો તો પછી નાશ કર્યો, પણ સાથે સાથે જે સારા લોકો હતા આ પૃથ્વી ઉપર, જે રાજા મહારાજો ક્ષત્રિય હતા, એમને પણ એમણે વધ કરવાની શરૂઆત કરી. એટલે બધા ક્ષત્રિયો ગભરાયા. ગભરાઈને બધા હવે પોતાના રાજ્ય છોડી છોડીને ગુફાઓમાં, જંગલોમાં, પર્વતો ઉપર નિવાસ કરવા લાગ્યા. ઋષિશૃંગ પર્વતની આજુબાજુમાં ઘણા બધા રાજકીય જે ક્ષત્રિયો હતા, રાજા મહારાજા, એમણે આશ્રય લીધો. હનુમાનને ખબર પડી કે ઘણા બધા રાજા મહારાજાઓ આવ્યા છે મારા આ ઋષિશૃંગ પર્વતની આજુબાજુમાં, એટલે પૂછે છે કે તમારું કારણ શું? તો કે અમે પરશુરામથી ડરી અને અહીંયા અમે કે છુપાયા છે. હનુમાનજી અભય વરદાન આપે છે રાજાઓને કે તમે મારા સાનિધ્યમાં છો, મારા આશ્રિત છો, તમારે ડરવાની જરૂર નથી. હવે ફરતા ફરતા એ પરશુરામ જ્યારે ઋષિશૃંગ પર્વત ઉપર બધા ક્ષત્રિયોને શોધતા શોધતા આવે અને જુએ છે કે ગુફામાં ઘણા બધા ક્ષત્રિયો છે, તો એમનો વધ કરવા માટે જ્યારે ક્ષત્રિયનો તૈયાર થાય છે પરશુરામ, બધા હનુમાનને યાદ કરે છે. હનુમાન ત્યાં પ્રગટ થાય છે. હનુમાન કહે છે કે આ ક્ષત્રિય મારા આશ્રિત છે અને મારા આશ્રિત હોવાથી તમારે એમ કે એનો વધ નહીં કરવાનો. અને એ વખતે પરશુરામ અને હનુમાનજી વચ્ચે યુદ્ધ થાય છે. હનુમાનજી ક્ષત્રિયને બચાવવા માટે યુદ્ધ કરે છે પરશુરામ સાથે.
અચ્છા, એટલે આ રીતે.
એટલે આની પણ એક ઘટના છે, વાર્તા છે.
અચ્છા, પરશુરામજી ભગવાન ચિરંજીવી છે, તો હાલ એક પ્રશ્ન થાય કે હાલ તેમનું સ્થાન ક્યાં છે? શું આ યુગમાં પણ તેમનો કોઈ સાક્ષાત્કાર કરી શકે ખરું?
હા, એમનું સ્થાન ક્યાં એ પોતે સ્વયં રામાયણની અંદર બાલકાંડની અંદર જ્યારે હમણાં આપણે વાત થઈ સીતા ધનુષ ભંગની જ્યારે કથા, ત્યાં જ એમણે પોતે પોતાનો ઉલ્લેખ કર્યો છે. એમણે પોતે આખી પૃથ્વીને જીતી લીધી. જીત્યા પછી એમણે અશ્વમેધ યજ્ઞ કર્યો. કશ્યપ રાજાને સમગ્ર પૃથ્વી પોતે દાનમાં આપી દીધી. એટલે કશ્યપ રાજા, એ કશ્યપ ઋષિ એવું કહે છે કે જો પરશુરામ, તે મને પૃથ્વી દાન કરી છે એટલે તને આ પૃથ્વી ઉપર રહેવાનો હવે કોઈ અધિકાર છે નહીં, તો તું હવે આ પૃથ્વી જ્યાં ન હોય એવી જગ્યાએ તારે નિવાસ કરવો. આવું કશ્યપ દાનમાં પૃથ્વી માંગ્યા પછી વચન માંગે છે પરશુરામથી.
જી.
એટલે પરશુરામ મહેન્દ્રગીરી પર્વત ઓરિસ્સામાં, એવું કહેવાય છે કે સવારે સવારે પોતે સમગ્ર પૃથ્વી ઉપર કે હિમાલયના આજુબાજુના જે પણ પ્રદેશોમાં વિચરણ કરે છે અને સાંજ પડતાની સાથે મહેન્દ્રગીરી પર્વત ઓરિસ્સા અત્યારનું, ત્યાં પોતે રાત્રે બિરાજમાન થાય છે.
હમ હમ બરાબર.
અને રહી વાત સહદેહે, તો ઘણા બધા જેને જન્મનું પુણ્ય જ્યારે ભેગું થાય ત્યારે પરમાત્મા મળે.
જી.
કોઈ એવો દિવ્ય પુરુષ હશે પણ એમને સાક્ષાત્કાર થયો પણ હોય, પણ પોતે સહદેહે, જેને કહેવાય ને કે હું પરશુરામ એવી રીતે નહીં, પણ ઘણા બધા સાક્ષાત્કારો લોકોને ચમત્કારો પણ થયા છે.
હા. જી
એવું કહેવાય પણ છે કે આપણું મહારાષ્ટ્ર છે, ગોવા છે, આ બધા જે પ્રદેશો છે એમાં ત્યાં ઘણા બધા પરશુરામના મંદિરો વગેરે પણ છે, લોકો પરશુરામને પૂજે પણ છે.
જી. પુરાણો અનુસાર વિષ્ણુજીના કલ્કી અવતારના પણ પરશુરામજી ગુરુ બનવાના છે, તો હવે આગળ તેમની કઈ એવી મહત્વની જવાબદારી આ કલયુગ માટે પણ રહેવાની છે?
જો કળિયુગમાં પરશુરામની સૌથી મહત્વની જવાબદારી એ જ છે કે ધર્મનું જે પણ કંઈ પુનઃસંસ્થાપન કરવું, જ્યાં અધર્મ છે એને રોકવાનું કામ કરવું, જે પણ આસુરી વૃત્તિ છે એને રોકવાનું કામ કરવાની જવાબદારી ઈશ્વરીય તત્વની છે. એટલે પરશુરામ પોતે પણ આના માટે બહુ જ જેને કહેવાય કે કાર્ય કરશે. અને એવું કીધું છે કે એ પોતે આ જીવન સદેહ પૃથ્વી પર રહેવાના છે અને કળિયુગમાં જ્યારે કલી અવતાર થશે ત્યારે એ જ કળિયુગમાં કલી અવતારને એમનું અસ્ત્ર શસ્ત્રનું જે પણ કંઈ જ્ઞાન એ પરશુરામ પોતે આપશે.
અને જ્યારે જ્યારે અધર્મ વધશે ત્યારે સ્વાભાવિક છે કે ઈશ્વરીય પ્રાદુર્ભાવ આ જગતમાં થાય છે, તો એમાં એ પોતે પોતાની બહુ જ મોટી ભૂમિકા ભજવશે.
સમગ્ર કલયુગનો જ્યારે અંત થશે ત્યારબાદ પછી આગળ શું? તમામ ચિરંજીવીઓનું શું? કલ્કી અવતારનું શું?
એ તો પૃથ્વી ઉપર રહેવાના જ, કારણ કે જો પૃથ્વી પાણીમાં લય થશે તો જેનું વિસર્જન છે એનું સર્જન છે. આપણે પાછી પૃથ્વી જો પાણીમાં, એટલે પૃથ્વીનો લય થાય તો ફરી પાછો પૃથ્વીનો ઉદ્ભવ થવાનો, એ જ ફરી પાછું કાળક્રમ જેને કહેવાય કે સતયુગ, કળયુગ, દ્વાપર અને ત્રેતા, આ જે પણ ચાર યુગ છે ફરી પાછા અવતરણ આવવાના જ છે. કારણ કે જે ઘટમાળ છે, સમયની ઘટમાળ, એ તો ચાલ્યા જ રહેવાની છે. પૃથ્વીનો જો અંત થયો તો પૃથ્વીનો ઉદ્ભવ પણ થવાનો અને ફરી પાછા બધા અવતારો.
ફરીથી સતયુગ, બધા યુગો.
યસ, હા, એ તો આપણે સમયચક્ર જે ભાગવતમાં કીધું છે કે બ્રહ્માજીનો એક દિવસ અને બ્રહ્માજીની એક રાત્રિ, એ જે ભાગવતમાં જે પણ કઈ ચર્ચાઓ થઈ છે કાળચક્રની, એ તો સનાતન છે. અને સનાતન કાળચક્ર પ્રમાણે ભાગવતની ચર્ચા પ્રમાણે એ થવાનું જ, સમયની ખાલી રાહ જોવાની, થશે કન્ફર્મ.
બિલકુલ બિલકુલ. તો ખૂબ આનંદ થયો આપની સાથે વાત કરીને, ઘણું એવું જાણવા પણ મળ્યું દર્શક મિત્રોને. તો નયનજી, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, ધન્યવાદ. જય પરશુરામ.
દર્શક મિત્રો, આજના આપણા આ પોડકાસ્ટમાં પરશુરામજી ભગવાન સાથે જોડાયેલા અનેક રસપ્રદ તથ્યો છે તે આપણે ડોક્ટર નયન ઝા પાસેથી જાણ્યા. ત્યારે આવા જ અનેક રસપ્રદ વિષય સાથે Gujarat First ના પોડકાસ્ટ સ્ટુડિયોમાં ફરી મળીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.